આજે કોઈને બીવાવાની ગોમ મારો આ રોડ જ મારો. હું પોતે સરકારી, આ સરકારી જ રહેવાનો. આ રસ્તો મારો, આ જાયદાદ જમીને મારી, આ બધું મારું. આમાં કોઈનો હક નહીં થાય. વાપરી લેજો, કોણ ખોલીને વાપરજો હો. તો એમને એમ તો હું નહીં બોલતો, પણ આ જમીન મારી ને એટલે એમાં કોઈનું હેઠ છે નહીં. આજ મારા તે બધા બહુ બોલી જાય એટલે નક મારે કોઈ કોઈ કેવું નતું. હા, આ થોપો જ્યાં ખુલ્લો રાખો લે. એ
નહીં દેખાતું હોય પોણી વાળી તો નહીં ખબર પડતી.
હું
તું હવારી હેડી આવી હતી. હું તારા
હું આ માસે તમે પાણી લાવ.
તારા ખેતરમાં ને સાહેબ ધારે ધારે પોણી વાર લાવ્યો વાત કર હતી.
ઢાળીઓ મારે એકદમ થઈને નીકળ્યા ને લ્યા.
તો પોણી તો ગમે તો થઈ લાવીએ અમે તો.
મારા ખેતરમાં તારા પાણી નહીં, માટી અને અડવાની ચપટી ભરીને જો
તો માટી તો મારે લેવી હે. તારે જે અત્યારે કરવાનું એ કર ને, હોય પોણી વારવા દે હેઠ.
આ પાણી હાલત બંધ કરાવ બોરે જઈ.
આ મારા આટલું પીએ ને બે ચાર પારીઓ હોય પીરે પછી તું તાર બંધ કરાવી દેજે.
હા,
અને તારે ના હોય તો આમાં પડ.
મારા કોઈ નાવ નહીં, તું હાલત બંધ કર.
હાલ તો બંધ ના કરા, પૂરું નહીં ફાટતો હાલ.
મારા મગજ ઓછું હો, તને ખબર હે.
તો તારે મગજ શું નહીં, હું શું કરું?
તો બંધ કરવું જ કરજે. આ માટીમાં તારી મોહને બધાઈ જા તું.
તારે મોહણી તારે જવું જાને, મને હું લે હંગાત લઈ જહી.
તું હાલ બંધ કરો કે શું કરવું હે?
આજે નહીં કાલે બંધ નહીં કરવાનું ઉપર તારે જે થાય કરી લે.
લે તું પાણી મારશે લાવ્યો હો કાઢિયા.
એટલે તારે ખેતરમાં લાવ એટલે હું બખારો કરવા હોય હેડી આવવાનું.
તેમાં લાફો લે મેલ્યો એમ કે હો.
પી પી ના આવતો હોય તો હોય કર.
તે મેલ્યો તેમાં લાફો.
મારે ખેતરમાં આવીને ચમ તું બખારો કરી એમ કેવું.
હાલ જ પેલું તો નાખું લે, પાવડો લે.
પાવડો જ હું નહીં લાવ્યો. હાથોથી વાળું પોણી હાથોથી વાર ઓમાં નાવા પડતું તાર પણ.
હાલ જ એંડામ છોડી મેલું, હાલ જ મારા એંડામ છોડી મેલું આજ પોણી હાલ જ. તું રે
અલે ભાઈ આમાં બે ચારા હાથ તું દાદો વહી એમ મારું વાપર.
એટલે તું મારા ખેતરમાં એકદમ ટોટિયો મેલે.
તારે ખેતરમાં હાલ જ જવાનું હું મુઈ કર.
તને હું બધું સમજાઈ દઉં હેડ. તું આ ઈ તોડું અને તું વાટવાય
તો તો સમજાઈ દેજે જા. સોમાં હરખાઈ નહીં આવે તો તોડે તો ઉભો ને ઉભો કાપી નાખે.
પણ મને કોઈની તાકાત નહીં, હું તારી હાથ પેટી જતી રહે ને તોય.
હોવે. હા તા તું તારે અડી કણ જઈને જાહેર.
આ અડધું લઈએ તાર જો પાણી માપી લઈએ તારું આજ.
આ તારું તાન જોઈ લો હેઠ.
મારા એટલે પલાળવા નહીં એટલે ખેતરમાં એ રહ્યું નહીં કેતો હું.
પણ મારામાં આટલું બાકી છે, પીરે દે તું તાર તાર જે કરવું એ કરજે.
મારા એંડા પાણી ના આપવું જુઓ. મારા એંડા હાલવાના તે કાઢ નાખવાના.
કાઢ નાખ હાલ જ જા. ટ્રેક્ટર બોલાવું
પણ ટ્રેક્ટર નહીં હેઠતું એટલે કયો ટ્રેક્ટર વાળો લપડી કરે કે તું પાઈ હું લેવા ઈંડા કાઢવાના હતા તાર.
તે પણ કાઢ નાખ ને, અત્યારે જ કાઢ નાખ.
આ હાલત કાઢવા બોલાવ ટ્રેક્ટર.
તારા ભલે વાર નહીં તાનતા જોજે આ પી પીના આ ઈંડા ગોગરા વેણવા રહ્યો તું આ જોજે ઓમ.
મેં આ કોકડા મેં જ મેલ્યા હતા.
એટલે હું તારા પૈસા ની હરીદા કોથરી ના તમે
ના આ વામાના કેવું થયું ખબર?
કેવું થયું?
આ ઈંડા કોક લેવા આવે ને તો એની જોડે મને ઝઘડો કરતા ફાવે ને.
અલે આમાં હું લઈ જા, કિલો ઈંડા નહીં હોય ને તું લેવાની વાત કરી.
ને હાલત તોડવાનો હું.
તું જા તારે તાર જે કરવું હોય કરજે જા. બરોબર પોણી વાળવા દે.
એ માર શેતર પગના મેલ તોડું.
અલ્યા સોમલા નહીં તારે ખેતરમાં પગ મેલતો. શેઠે શેઠે
મારા શેઠે ના જતી.
અલે શેઠા પર હવે જાય. આ તારું કોક
આ ખાડો ગોદ્યો કને?
હે આ ખાડો તો મારા ખેતરમાં તો હું ગોદડીમાં તારે શું જોવાનું?
આ ખાડો કને ગોદ્યો? વાહ રસ્તો કાયદેસર મારો હતો. તો વહી આવે એવું માર બે ખાડા જેટલા વચ્ચે હું બાઈને.
ચા ચાણે મપાયું તે તો રસ્તો કાઢ નાખ્યો હોય.
હા મેં હમણાં જ મપાયો સરકાર જોડી.
અલ્યા સરકારને તને કદી સરકારનું પગારથી તે ભારી હોય.
વીપીઆઈ આ હતો માપા રસ્તો.
અલ્યા રૂપિયા બીપિયા હોય ના આવે.
તો કોણ આવા?
તને તું ખબર નહીં તું કે મપાય તું ચોહે તાર રૂપિયા આવી ગયો.
વીપીઆઈ આખી ગાડી ભરીને આવી હતી એમ્બ્યુલન્સ.
તારે કેટલું પીને આવે એમ કેમ પેલા?
હું આ બધું પીવડાઈને આવું.
આ તો હું કોઈ પાણી વાળું હું તું બધું પીવરાઈને આવ્યો.
એટલે હું બીજા ખેતરમાં પીવડાઈને આવ્યો બધું.
તો મારા ખેતરનું શું લેવા તારી?
એટલે આટલું જ હતું.
તાર માથાકૂટ કરવાનું જો જવાનું જાને.
એટલે હાલત તોડ નાખે યાર.
અરે ભાઈ હમણાં તોડ નાખજે, અત્યારે જતો રે.
હાલ આમાં ખાખો તો તારા માં ડખો થઈ દે. આ તોડ હોય ઓય લે આ એંડા મેંડા કરે ભાગ્યા. ઓય ઓય એંડે ને એંડે હમણાં ફરી વારે તણ
આ એંડા હું તો વાટા પાડા એંડા ગાયો માં આઈ ભાગ હન મને કહી એંડા બેંડા ભાગે ન હમણાં. હા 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 તો નહીં હોય વાપરતો તમ નહીં ઉપર.
જોડું મારું સટકાય નહીં હું મારું મગજ નહીં હારું. આ ખાડામાં દાટી નાખે તને.
ઓય એક તો હવારના કંટાળે હન હેડે આઈ ન હમણાં બીજી વાર કર દે.
તાર જો જતો જતો ઉપર હેડ.
તું તારું કામ કરજો, પાણી ઓછું થઈ ગયું, પેન તો ફાટ્યું છે અમારા ખેતરમાં.
એ તો હું વાંચ્યા જઈ
વાંચી આવજે. અમારા શેઠા પર પગના મેં તો આજે પેલા શેઠે જજે.
હાલ જ ભાઈ હું હુરો પડવું હોય થઈ
એ નેકર બાઈ નાક હું આવી ઉડો પડવા.
એંડન એંડન બેંડન પાછી નાખે.
હા ઓ કાર્ય તાર મગજ નાખ્યું.
મારા મગજ હતું પણ જતું રહ્યું અમે તારા લીધે.
આ હાલ જ આમાં હુહડો પડદો.
પણ એમાં તો તું તાર જા પડતા જ તારે જોવું હોય
હાલ જ આમાં હું લે લે આઈ જા આઈ જા લે
નહીં આપું તું.
લે આય લે લે એમાં હું બીવાતો નહીં દઉં.
અરે પાયલા વાપરતો ચમ નહીં તું પાયલા પર પર કરી તને એકવાર કીધે ખબર નહીં ખબર નહીં પડતી ને કેવું.
હું આ કોરામાં આવ્યો લે.
અરે હું ઉડ્યા પડ્યો મેં ગુંદરાઈ જાય તને ખબર પડે હેવી ખબર પડે હે?
હું હું અંદર હું આવ્યું?
બાજરી વાઈ હે બાજરી.
હા બાજરી દેખાતી નહીં.
તારા મય પગ પડે ને તો મય બાજરી ના ઉગે.
એ હું એટલો બધો પેલો
તારા તું તો શીખે કપાતર જેવો હી.
એક વાત કહું,
જેટલી વાતો કે
આખું લે મેં આલિયા. હે મારું મગજ નહીં સારું, ખબર હ.
મારું તો સારું હ.
તું તો અમે તો હારો કાળો ભંસી ગયો થઈ ગયો.
અમે તો કાળ ગમે તે તું દારૂડિયા તને એકવાર કીધે ખબર નહીં પડતી ખબર નહીં પડતી શું બોલાય?
બોલાવું મા ભાઈ બોલાવ.
તારા ભઈન ભાઈ તેલવાનો છે. હેડો હઈ
આ જાય હું નહીં હાલું થોડું હાલ જ ફોન કરું
તારે જેને બોલાવા હે જન બોલીએ જા.
તો આના જ ઉઠાઈ જા ઉઠાઈ જા,
કોણ ઉઠાઈ જા? એટલે ઉઠાવા કોણ આવશે હવે?
ઉપર વાળો ઉઠાવા આવશે તને આજ.
ઉપર તો મારી જગ્યા નહીં, તારી જગ્યા પેલા હઈ કન જા.
હે
તને મોહણીયો ભેગો કરવાનો.
તું ખોટું બોલી રહ્યો. મારા ભાઈ બોલાવ જ પડશે મારે હવે.
તારા ભાઈને બોલા, તારા દાદાને બોલા, જીને બોલા બોલાય જા.
વાણે મારા ખેતરમાં પાણી કાઢ્યું હો એટલે મારે હવે મારા ભાઈ બોલાવવું પડશે.
અરે તારે ખેતરમાં ઢાળ્યો હોય તો એ તો લાવવું જ પડે ને.
નહીં લાવવાનું મેં તારે હારી અત્તર દોડ ના પાડી જોરું હો.
આ આલી વખત આ બાજરી વાઈ હ, પેલી વખત હું લાઈન નાખી દે પછી તાર ઢાળીએ પાણી નહીં લાવું.
હા એટલે આ ખાડામાં થઈને લાવજે ને તારા.
એટલે ખાડામાં ના આવે, લાઈન નાખું તારે ખાડામાં આવે ને.
આમાં કાકા બોથિયા લીધી એક દોન જ ખાલી અત્યારે છોડી નાખી.
તારા વારી કાકો ચો હક દઈએ.
એ રહ્યો જીવતો જાગતો હલ્યા.
કેટલા કાકા હ?
હાલ ઊંધી મોહાને ઊભો થાય રહ્યો મારો કાકો.
મારો બાપો નહીં ઉભો થયો, તારો બાપો ચાલો ઉભો થયો?
એ ઊભો થાય હે મારા સમાચાર લેવા રોજ ઊભો થાય રહ્યો.
એટલે ભૂત જેવો તું હી પેલા.
હું હાલતમાં ભાઈ બોલાવું,
એટલે જાની યાર વાહી લોટી કુટિયાર બોલીએ જા, જેટલો બોલાય ના બોલે એટલો બોલાય ના. હું આય બેહું તું તાર જા.
હાલ જ આવું.
આ બોલાય ના.
ઉની કહેતો તો કે ડમફર્યું બેમફર્યું મીએ ખોલ નાખ્યું હો. મારા હજુ ડોમા એવા વાખવાના. વાસીદરના ફોન કરી કરી પોણી વારે હાલ દે. શું કરવાનું આમાં? તો આ ધાર્યો તો મારો હ નહીં, શેઠો મારો જોડું એ ધાર્યો કર્યો હ. ના પાડી ને કે વૈકન પોણી નહીં વારવાનું, તારા તો વારી દે લફ કદું. આ પેલા ખેતરમાં થઈને લાઈન નખાવતો ના હારું. લાઈન પૈસા ખર્ચ તે જોડાવા કાર્યાન. પોણી ઇનામ ચાલુ હોય ને તો આજ એને ભાગી જ નાખો, જતો કરવો જ નહીં. નાના
એ ચતુર હું કરી લે? એ અલે વાપર ને મારી વાત વાપર. એ મારા અલે પણ મારે એક જ એક જ ચેરો અધૂરો હે, આટલું પીર્યા દે પછી તું તાર વાજે લાય પાવડો લાય.
તારી વાત નહીં વાપરવાની, તને થોડું ના નહીં પાડેલી. એક ચારો નહીં, તને મેં હારી સત્તર વાર કીધું કે તું લાઈન નખાય, લાઈન નખાય.
પણ હું આમાં નખાઈ દે આટલો ચેરો મને પૈલા દે લાય પાવડો માર.
આટલો ચારો નહીં પીવડા દેવાનો તને આલી
અલે મારા મને કોઈ પાવર જોઈએ છે, તું છો વચ્ચે આવું બંધ કરી આખો ને તું.
આખો રે તું યાર ખોટું આપણે બેન આમાં
અલે પણ મારે એક ચેરો પીરા દે પછી આ બાજરી નહીં ઉગે કોરી પડશે.
બાજરી કોરી જ પાડવાની હેત તો તારી.
હો પરબ લાય ને તું પાવડો લાય દે વાપરતો તમે નકા હમણાં
ના નહીં પાડી તને જોડું અટતો નહીં. તું મને પેલી ફેર ખબર હે વાત થઈને મેં ટ્રેક્ટર કાઢી તું, મારે ઇન્ડિયા પલા મારવાનું હતું,
ટ્રેક્ટર ટ્રેક્ટર હો કાઢી મારે હે ને
તું મને ટ્રેક્ટર નતું કાઢવા દીધું.
ટ્રેક્ટર હો કાઢી મારે પોણી વાત
વારું નહીં વારવા દેવાનું વાત તને.
એક ક્યારો આવવાનો તો ના રહું હું,
જોઈ લઉં ચો વારી તું એક ચારો વાર લે, તાન તારા તાકાત હોય ને તો વાર લે.
મારે વારવાનું છે પોણી વાહી.
એક ચેરો તારો પીવડાઈ દે,
એ તો હું અડધું અડધું કરી મારે આટલો ચેરો બાકી છે પછી તું તાર તાર પાવું એટલું પા પછી તું તાર મહી નાજે.
એક ચારો નહીં પાવાનો.
અરે મારે આટલો ચેરો પીધા એટલે પછી હું તું ત્યાં જતો રહે ઘેર. અલ્યા વાપરતો તબ નહીં એક વાર કીધે લાઈને પાવડો.
જોરો શીસડી નહીં કાતેલી તમારે જઈતા એવા મરચેલું મેળો તે ઊંધા થઈ જઈએ.
અમે તો અમે હોય શીશડી ખાતા
તમારે ખાલી શરીર જ ફૂલી હો,
અમર હા ચર એટલે નકર આમ તો તમને ગોઠીએ નહીં. તું તાર હું આ તોડી નાખું આ વાત નહીં એમ
તે વાતો નહીં, મારે તો વાતો નહીં. આપણને કશું ફરક નહીં પડે,
મારા પોણે વારવાનું એટલે વારવાનું. આ નેકે થઈને જ પાવું મારામાં.
આપણને આપણને કશું ફરક નહીં પડે. લે તો કામ ભણી ગયું તારા.
એ તો તું ઘેર ના દે એટલે હું પૈસા દે એટલો ક્યારો.
પણ આપણે શકુની પૂછીને જ આ વારો આપણું, આપણે પાણી વારવાનું ઈંડા.
અલે પણ પેલા બોર વાળો એવું તું કે આટલું પૈ કાઢો તમે પૈ શકુની હોન વારતો.
શકુની બોર વાળા કીધું મને, શકુની નો જ
વાળી દીધું લે.
એ સોમા, આ તું નતું કીધું કે ઓય પાણી વાર દો આજનો દાડો?
બોર. હ શોભા, તું એ કીધું તું મને પાણી વાળવાનું?
આ સો સોમા એ કીધું તું ને તાણે
એને કને પૂછી પલાળવા ચાલુ કર્યું તમે?
આ હું પાણી વાળું તારે આરો એંડા પાવા માંડ્યો.
હા,
તને મેં ઘરે પાણી વાળવા નતો બેકલે લે હોય
વાની તો વાને વાળ્યું તું પણ
તો એને આપણે ઢાળીએ ના નહીં પાડે કે પાણી નહીં વારવા દેવાનું.
તું તો જોતો.
હું શકુની જોડે જતો બોર ઉપર
અલ્યા શકુની ની જોવા ગમે તો જો મને આટલો ચહેરો પૈ લે દે પછી તું તાર જે
એટલો ચારો તારો નહીં પીવો, આજે નહીં પીવો, કાલે નહીં પીવો.
ઓય, એટલે એંડા નહીં પાવાના, કાલ કઢાઈ નાખવાના મારા.
અલે કટાવાના વાત સાચી, પણ પેલા પેલા મારો
તું હાલ જ જા, હાલ જ જા, ટ્રેક્ટર લઈ જા, એંડા જ કાઢી નાખશે પારા હોય.
અને તું કને પૂછીને વાળી લે પણ એમ તો કે.
અલે આ એની જે મારો કાચી હક નહીં એ રહી થઈ જાય ને એટલે પાયા
હા,
કશું કશું પીવા જ નહીં દેવું.
તે વાંધો નહીં, મારે પાવાનું છે. રમત ચક્કર પાઈ તો વાંધો નહીં.
ઓય બંધ કરી દે આપડે એને પાણી ને તું બંને લે.
હોવ
હમણાં આપણે બે
મારે ચહેરો પાવાનો હોય તાય બે હોન રે, હું એકલો તો હું આ પાવાનો તો ખરો જ.
તું હમણાં મારા હારે ઝઘડો કર તો હું તાર
જોઈ લેજે, મારે જોવું કેવું ચારો પાઈ.
તું જાને હોય
ખેતરમાં હતો એટલે મારા હવે અહીં દોમાં આગળ આડું બેસી જવું છે.
તું તાર હું જા.
અહીં આડું બેસી જવું.
આ હું પૂછાને એકને કીધે વાપરતો ના, બીજો બીજો પાહો આવ્યો.
સોમા
અલે લાઈને મારો પાવડો, મારા
ઓય તું તું ચતુર વચ્ચે
તું દોમું
મારો પાવડો હું લે
બેસી જા.
વાક, દોમું વાક, હું વાને પકડું.
તું પકડ, હું વચ્ચે બેસી રહું, તમે બે બાહો.
સોમા દોમું વાકી દે, આપણે કલાક ભરવાના. હા
તો મારે હું ઢેકાણા ભરવાના હશે? કલાક નહીં ભરવાના મારે
તારા એટલું પૂરું જ રાખવાનું. હ
ઓ
નહીં, મારે કોરું રાખવાનું. એ સોમા,
લે, આ વામાં ઢેખાડા વાગશું.
મારા ખેતરમાં પાણી તમે બંધ કરશો તો ઢેકાણા તમારા ખેતરમાં પાકવાના.
ખરા નહીં લ્યા તું.
અરે મેલી દે કહું એક વાર કીધું વાપરતો કેમ નહીં?
હું વાખું લે,
ઓ બાબા બતાવો, અરે મને પાણી પાઈ નાખશો.
વાહ
ઓ બાબા, ઓ બાબા રે,
વાળો તું વાહ વાક દોમું વાક આપડે.
વખાતું નહીં લે.
તું આના વાય દબાઈ રાખ.
અરે મારી જાવ
ઓછું પીતા હોય તો ઓછું. ના ના દોમો ના વખાય. આ વીહ વાળી પીને આઈ ગયા, ના પાડી કે ના પીએ ના પીએ.
સોમા મેલી દે નકર નહીં હરખાઈ આવો હો.
હમણાં તું
તો બે ભૈથન બે ભૈથન મને મારો હો તમારી
પાટું મેલી લે.
વાપરતો નહીં એક વાર કીધું.
લે લે આ તું ઓય ઓય આ ચતુર મારો રામ પાટું મેલ્યું મને.
તને કેટલી વાર કીધું મેં?
અરે દસ વાર કીધું હોય તો તમે બે ભૈથન મને મારો એટલે પછી હું તમારે પાડી તો દેવાનો હું.
વાલ્યા
તારા ખેતરમાં જ પાણી નહીં જાય લ્યા.
વારવાનું તો વારવાનું
જોઈ લેવું મારા તો.
કોઈ મારા કલાક બીજા ફરવાના થાય પણ પોઈન્ટ તો વારવું છે.
અખોડે અખોડે હમણાં તાર મોથામાં બેઠી છે હમણાં. અખોડે માર માર મગજ નહીં સારું.
ક્યારો ભાગી નાખ ક્યારો બરે
અખોડે
ક્યારે ભાગી નાખશો તો દવાખાને તમારે જ લઈ જવું પડશે.
ક્યારો ભાગી નાખ ક્યારો.
ઓ બાબા રે, ઓ બાબા,
તારો તું બોગા તું મારે છે તમે પોણી જમ નાખવું
અલે મારા ક્ષેત્રમાં પોણી વાળો બોલવાળા કીધું તેટલા વાર્યું હોય,
બસ સકોને મેં કીધેલો કે લાઈન નાખે તો જ પાણી આલવાનું, એને જો આલવાના આવે.
પણ ઉના વર્ષમાં મારા પૈસા નતા એટલે નહીં લાઈન નાખી.
પણ
વાના ટોકા ભાજી નાખે આમાં કેરમ બેરો નાખીએ ટહેલી ના ખેતરમાં.
જીવ તો રહેવા દેજો ને, વાને જીવ જીવ તો રહેવા દે.
ઓ બાપા રે, ઓ બાપા, ઉભું નહીં થઈ કાતું. આ આ સોમલા ચાલ મને.
લે ચાલ લે મને ચાલ હવે તો.
દોમું તૂટી જાય, દોમું મારા તૂટી જાય નો વાતો નહીં.
અલે ચોકા ઢાળી લઈ જાઓ મને. ઓ બાપા રે, અરે રેકમાં હુલે મને જેહલી કરો.
અલ્યા શું કરે લે, એમને તો ખબર જ પડતી નહીં.
જલ્દી હેડો.
દોડો.
એ દોડું જો હવે તું ને તે કઈ કોઈ કરતો નહીં. આમાં અમારે આપણો
તને તારા ખેતરમાં જ નાખવાનો ભાઈ.
અરે મારા ખેતરમાં તો હું પડી રહ્યો, પણ અમે તો મેલો. અલે
આ તો નહીં લે મારા ખેતરમાં. શું મારું અમુક વાક આપણે પેલું
એ સોમા ઉભો તો કર,
ના હો પડે ભાગેલો ઉભો નહીં કરવાનો.
કદી ના થાય, અમારા એવું ના થાય ઊભું કરવાનું.
ઉભો તો ખાવાનો હું રાગે રાગે ઉભો થાય.
વાલ્યા ગોમું વાળતું
એ હું થયું લ્યા?
તમ ભાગો હો
એ આગળ મારે ક્યારે ભાગી નાખ્યું અમને?
હા
આ મારા પોણી વાળી તું ને ત્યારે મને પાવા નહીં દેતા.
થયું હું
બારાના પુડા નકરા ગાળા ગાળા લુગડા કરે છે બધાને.
તું બાર આજે. લ્યા હું કહેવાનું તમને?
હજુ હોળીની તો વાર હ.
હોવા
ઓરીની ઓરીની વાત નહીં, આ પોણી બાજરી વાળી હતી ને વાતો તા ચેરો મને પાવા નહીં દેતા.
આમાં
એટલે ચમ પાવા દેતા નહીં લે તમે?
હું આને મારા હારે શું કર્યું ખબર? આગળ ઝઘડો કર્યો, પૂછી
શું કર્યું? ખાના વાતે ઝઘડો કર્યો પણ.
હું આઈને હાર્યો રસ્તે.
એટલે તને ખબર ના પડે તું પીધેલો. જો આગેવાનો આમાં કેવું થયું, આપણે ઓને બધા ખાડા કરી મેલ્યા.
હા ખાડા તો મેલ્યા છે ને કરીને.
એને અમે કીધું કે વાયકાન તું લાઈન નાખી દે, તો એને લાઈન ના નાખવી પડે.
હોવા નાખવી જ પડે ને, તો સવાલ જ નહીં.
ત્રણ વર્ષ થયા અને મેં વાયકાન થઈને ટ્રેક્ટર કાઢ્યું ને જ્યાં વર્ષે મને ના કાઢવા દીધું, રીતસર ના કાઢવા.
વાત સાચી. એવું ના ચાલે યાર, કાઢવા દેવું પડે.
વાત તો આગેવાના ચતુરની વાત સાચી હે.
સાચી જ વાત છે ને.
એટલે આ જોડું આને ટ્રેક્ટર ના કાઢવા દીધું એના ખેતરમાં થઈ, તો આને પાણી ચોઈ લેવા દે એના ખેતરમાં થઈ.
હા વાત સાચી છે.
પણ એ મારા ખેતરમાંથી ટ્રેક્ટરે કાઢે, જેસીબી કાઢે.
પણ ખાડા કરે હોય થઈને કાઢવા દે.
આ ખાડા ચોડો મોટો પાડે એમને જોજો, ટ્રેક્ટર લઈ જાય લઈ જાય.
એ
અમે નહીં પાડ્યો લે.
એ તું એ માટી ભરાઈને ખાડો પાડ્યો.
હું તો ચોય માટી નહીં ભરાઈ.
અલે દારૂ તો બહાર નીકળ ના, બહાર નીકળ નકર મોદો પડે.
એ વાતો નહીં, મોદો પડે રમતું તો વાતો નહીં.
ઓય, અમારું ખેતર હા, હું ગમે તે કરું.
અમે યા પી પી મારું મોથું પકવી નાખ.
એ આગેવાન ચાલો, મારો આટલો ચહેરો પાવા દે.
અલે આ ચતુરિયા મુઓ પાવા દે ને.
કહીએ કહીએ. એટલે પાવા દે ને હવે એને બાજરી વાઈ હે તે.
હુકાઈ જાય તો વાતો નહીં, આટલું પાયું બહુ થઈ ગયું.
એટલે હું ઉકાઈ જાય એક જ પારી હો.
હવે તો આ બધું પા દીધું તો એક ચેરા હું
હા
અલે આ મને શકુની એ રમાડ્યો એટલે કોરે બોર ભમાયો.
તે શકુનીએ રમાડીમાં જોરું નો હું વાક.
હા
એટલે વાને મને કીધું કે શકુની જોરીએ હવારમાં જ પાણી વાળી હો તો આટલું લગીરે ના પીવડા દેવા.
હવે જે થઈ ગયું થઈ ગયું એ હવે તને ટ્રેક્ટર લઈને નીકળવા દે એના ખેતરમાં થઈને. હવે તું વારવા દે એક ચેરો.
ટ્રેક્ટર મારા કાઢવું જ નહીં. જો આપણે તોકન તમે હાલ તો અહીં જ આપણે રસ્તો કાઢ્યો, તોકન ગાડા જ પાડી અમે તો લાઈન નાખે ને તો
અલે આ પાડું તાણા પાડજે, પણ હાલ થયું એનું તો વિચાર.
અલે આપા મારું કેવું, આ જોડે જોડે ઘર હ બરાબર, એક જોડે જોડે રહેવાનું, એક જગ્યાએ રહેવાનું, શું ઝઘડા કરવાના?
શું કેવું ઝઘડાનું એવું નહીં, અમે આ કાર્ય ઓછો નહીં
હવે જોડોના ઘરના મોર થઈને તાર રોજ નીકળવાનું થાય બરાબર, એને અમુક ટાઈમે તારા ઘરના મોર થઈને નીકળવાનું થાય, તો ખાલી ખોટું આ ઝઘડા કરીને હું લેવાનું? અને આ દારૂ તો બધાને ઝઘડા કરાતો ફરે હ.
આ સોમલાએ મને કીધું તું, મને કે બસો રૂપિયા લો ને પોણી વારો કે, અને મને બે એને માર્યો.
એટલે તમે બે ભેગા થઈને ચો મારવાનો આવે? તને ખબર તો હે કે ના આ પેલો પડે તો તે કુંટી ખાઈ જાય હે પગની.
તો એને ના ખબર પડે કે આપણે લાઈન નખાઈ દઈએ.
આપણે જોડું તો તેમાં બહુ રૂપિયા
બહોલ નતો લેજો રાતે, કાલ જઈ રાતે કે પોણી વાળી દેજે.
છે રાતે. એ ચતુર, બે રાતે હું તો જતો
જઈ રાતે તું ખેતરમાં ઊંઘે તો કહું એ
મારે થોડી પૈસા લઈ ગયો તો પછી આવ્યો તો ખેતરમાં.
તો બાઇકમાં ઉતારવા જ મુજ્યો હતો ચોય તાર જોડે પૈસા લઈ ગયો હોય.
એટલે
તું ઘેર જ નતો ને.
તું તું તાર હેડ ને ઘેર.
એ બધું જા દે તું બહાર નાખ, તું જાય.
એટલે આગળ શું કરું, આરો લાઈન નાખે તો હું પોણી આલું બોલો.
આ ચારો આગેવાન, એ આગેવાન,
અલે લાઈન નાખતા નાખે પણ અત્યારે તો આલી ના,
પણ તમે આટલું મૂકી દો ભાઈ, બીજા પીતે લાઈન નાખવી પડે.
એ તો બીજા પીતે નાખશે ને નાખવે તો ના નાખો તો વાંધો નહીં, એને જોવાનું.
આ આટલો પૈરો ને પછી હું લાઈન જ નાખી દઉં, આટલો
મારા શેઠે હું પોણી ના આલું, લાઈન ના નાખે તો.
એટલે નાખી દે.
હાર વાર લે, હાર વાર લે દો, હું વાર લે જાય.
ચારો પૈ કાઢું.
નહીં મેળા, હું વચ્ચે નેકમાં જઈને ઊભું આવો.
એટલે હું નેકમાં ઊભું હોય જપના હોય ઝપખા.
આગેવાન
તું ઘરે જતો રે લ્યા.
હા
હવે આટલી વાતમાં આ લોબુ ચેટલું કરે હ?
આટલી વાતમાં બુડા આટલું કરે હવે હારે.
પેલા જુરુન મું તો તોહીન જોયો તો ને, જુરુન તો અમે એવું ઊંઘાડ્યો તો ને અમને, હું કહું એ આ તો આનો લાગે પિક્ચર પૂરું થઈ જવાનું જોરુનું.
હોવે વાત સાચી. ઓ વાત સાચી. હવે પેલો પાહો જ ગયો ઈકન.
અરે જોરું તો અકન દમું વાગતા જે તોડેલું હ.
તો તમારે તો હું લે બધા બંધ કરવું પડે પોણી. ઓય આવતું તું આબા ના દેવાય.
પણ પેલું મારા થોડું હતું પીવડાવવાનું.
વચ્ચે તો બાર કલાક ભરા ને વચ્ચે આવીને મંડી દો પાવા.
અમને વેહતો જો ચેવો કરે આગેવાન.
તઈને તઈ હરખા છે હારે.
જો બધા પલળ્યા લાગે, હોળી રમે.
ઓવા બાગ્યા લાગે
હા,
ઓરી નહીં, ડાયરેક્ટ ધૂળેટી જ રમે આગેવાન, ડાયરેક્ટ ધૂળેટી જ રમ્યા.
સહકના રે બાર. ઓવા વાત સાચી.
પણ હજુ ધૂળેટીની હોળીની તો વાર.
વાર હ.
હા,
મારે નથી રમવી આગેવાન, પણ આ કાર્ય લીધે રમવી પડી અત્યારે એગોમાં ધૂળેટી.
આ પેલા સોમલાન કોક સમજાવ ને, તમે સમજાવ.
અરે મોન રાખતો નહીં એટલે શું સમજાવવાનો એને?
એ મારો ભાઈ થાય, આમાં મારે કોઈ કેવું નહીં.
પણ એને
તારા પૂછતો જ નહીં, આ પોની તો જાય તો ખાડો ભરવાનો.
એ તો વાંધો નહીં, ખાડો ભરવાનો જ છે, તું આપડે ઘરે જા હેડ.
એ તો તારા નાવા માટે ભરે હ, તું નાતો નહીં ને.
તું જાને જજે લોઢી ના કરી લે ખોટી હવે હો જાય રે.
આગેવાન, હું તમારું મોન રાખું, બાકી આ રમતું નું તો હું કત્તી કે મોન નહીં રાખું.
વાત સાચી, એનું ના રાખે કોઈને કોઈ મારતો રાખ.
મુએ મુએ તને મુએ
હા, તમારું રાખું.
હાર તો
તને ચો કીધું કે તું મારું મન રાખ?
તું તું દારૂ મને કેમ કહી? મેં કેમ પીધું?
તે પીતેલો હોય તો દારૂ રે કહું તને,
હારું તું લપ ના કરે, ઘરે જા હેડ.
મેં કેમ પીધું તું?
એટલે તું બોલે ને હું સમજાવું ને, એટલે તું સમજાય દે, તારું મન રાખતો હોય તો.
ના ના સમજાય દો, ના ના સમજાય દો આગેવાન.
તું દારૂ રે હન રહેવાનો જ.
આગે હું કેમ પીધું દારૂ?
વાત સાચી. નહીં પીતા તમે તો શરાબ આદમી હો, શરાબ.
હા,
શરાબ નહીં, શરાબ.
હોવા અરે જે કહેવાય.
હું શરાબ નહીં કોઈ
હા હા શરાબ. હા તમે જાઓ હેડો ઘરે હો, એ તો પતી ગયો હવે.
જોરું. અત્યારે મારા ખેતરમાં ટોચ્યું ના મળતું તું.
હા નહીં મેલો વાંધો નહીં, સારું તમે જજો ઘરે.
મારા ખેતરમાં થઈને તમે નહીં આવો પછી?
ક્યાં ના આવું હું? ક્યાં ના આવ્યો? મેં તને કીધું ને, આ રસ્તો અમારો હો. મારા દાદા એમને કાઢિયા લેલો રસ્તો મને.
તાર દાદા ક્યાં ના મરી ગયા.
એટલે આ જોડું તાર તો વચ્ચે બોલવાના આવે પરો ને સમજાવવું હોય કન અને પાહો લોઢી કરી તું એ
પણ એમ કે હા કે માર વાથઈને આબાર નહીં એમ કે હેલે.
હારું ને જે તું એ તું પીવા દે આટલું, નકર પાહા આરે હમણાં વિખરશે ને તો આટલું નહીં પીવા દે.
લે આ તું પેલું વાગતા યાર, પેલું જાય જો, લે પેલું જાય.
એ તો વાકી જાય જોરું. આપડે અમે ચો કલાક ભરવાના, અમે આપણે ઈંડા શેરવાના હતા. કલાક બગડ્યા તો બગડ્યા, આપડા ચો બગડ્યા, જોરું ના જ બગડ્યા ને. જાહેર તું કરે આમાં.
સારું કેવાય જોરું રે, વેલો ભિખારી થાય. હું તો હો.
હું જાહેર સારું.
આગેવાન, હવે આપણે શું કરશું?
હા આપણે શું કરશું?
આગેવાન, હમણાં હવે જે ઠપકો હાલવાનો હાલો, આપણે બહાર ગયા તા, હજુ ઘરે નહીં ગયા.
હા વાત સાચી છે.
તો જે હાલવાનો ઠપકો તમે હાલ દો, માર તો ના હલાય. નકર
એવું તમે હંગાત આવ્યા તો થોડું ઘણું તમારે કોક તો કેવું પડે ને.
હવે આગેવાન તમે તો તમારું વાપરો, મારું ના વાપરો.
હા તો હું કહું હેડો ને. એટલે જોડું
બોલો ને આગેવાન.
હવે હે ને હું કહું જો આ વાર્યું એ બરાબર વાર્યું હો અત્યારે તો, પણ હવે પાઇપો બાઈપો નખાવાનું કર, નકર આટલું પછી પી રે તો બીજી વખત પાણી ચોય લાય તું.
હા હા, પણ આ આટલી સીઝન આગેવાન લઈ લઈ લેવા દો, પછી તમે તાર લાઈન નાખી દે એમ.
આટલી સીઝન આટલી સીઝન કરીને તો તું એ બે વરસ કાઢ્યા
તે અમે ત્રણ મહિના કાઢ નાખું એટલે પછી લાઈન નાખી દઉં, ચોમાસાનું સારું ગોદાય.
ઈંડા. તું એ બધાને હજુ સીઝનો બાકી ઈંડા લેવાની, અને તું એ ઈંડાની સીઝન લઈને તો ઈંડા ભરાઈને વેચી મારે બાજરી વાઈ.
પણ એંડો તો કશું હારાવટ નથી, પછી એંડા લઈ જ લઉં ને.
પણ જોરું એની વાત સાચી હે.
પણ એંડો પૈસા જ નહીં આયા.
તું પાઇપો ના ખાઈ તો તારા કોઈ નુકસાન નહીં જવાનું, બરોબર?
હોવા
તારા પોની જેટલું બગડે હા બધું, હા એવું તાર પોની નહીં બગડે.
બગડે તો મને ખબર, પણ અમારે લાઈન નાખી દેવી. પાટલી આ બાજરીની સીઝન લઈ લો, પછી લાઈન નાખી દેવાની.
પણ આ ચતુરે કીધું જ ખરી કે તું આયતા તો બાજરીની સીઝન કરતી તો તું બે વર્ષ એમ એમ કાઢે. હા
પણ આમાં મારા ઝઘડો પડવું જ નહીં. આરે હખડા દે હતા નહીં, એટલે મારામાં લાઈન નાખવી પડશે.
તો પેલા તમે હક ના રહે તાને રે હક ના રહે ને.
વાત સાચી હતું, તને જ ખાવા પડતી શું કહેવાનું કેજે.
આગેવાન, મારા આમાં પેલા એંડામાં પોણી વાળી, હું પોણી વાળવા જવું આમાં.
હા ચોકન પેલા ઈંડામાં સારું હેડો જાઓ ત્યાં, વાંધો નહીં.
હોવા.
જોડું તને કીધું એમાં ખબર તો પડી ને.
હા, આ બાજરી લઈને તરત જ લાઈન નાખી દેવી.
હોવા નાખાય નાખી દેજે, નકર પછી જમીન તારી પડતર પડી રહે.
પડતર તો રખાતી હશે અત્યારે.
હોવા તાર નખાઈ દેજે લાઈન બાઈન નવા સરથી.
હા
અને હવે ઝઘડા બગડા કરતા નહીં.
હોવા કરતા નહીં, નકર ઘડીએ પડી અમે તો ચોક જતા ઘડીએ પડે હોય આગેવાન નવરા નહીં તમારો ઓલે ચાલ ઉભા રહ્યો હોય કર.
હા, તે પણ તમે આ સારું કહેવાય, પેલી ભૂલચૂક માફ કરજો.
હોવા સારું સારું હેડો ને હવે બાગતા ને હો, અમે જઈએ તાન.
હાર અમારે બાકી.
હારું લે હેડો રમતું.
હા લે હેલો.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.